રામ, જય દ્વારકાધીશ. કેમ છે બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજ જો આવે છે જીરું જોખવા ભાઈ, જીરું છે ને વેચી નાખ્યું, ગાડી આવી જ અટાણમાં. અને આધારે બહુ છે વરસાદનો, હવે શું થાય છે. ગાડી બનાવી રૂમ જેવી, ગાડી બનાવી રૂમ જેવી, જોઈ લ્યો.
કેમ મજા આવી હતી?
હા, હાંધણ કાયદેસર થવું જોઈએ નહીં.
હે
કોરું છે હાવ નથી કે ભેજ છે.
એ આ મારા દાદાની ગાડી
હા, અને આવી રીતે ખાલી એ ના થાય, જો આવી લહરે ને એવી રીતે.
ના ના હું નહીં જે એટલે તો આગળ હે ને સીધું જોખાતું જાય પછી તો ને છે આમ જોઈ આવો, તમને એવું ના લાગતું કે આ ઓલું હે આ રામસીભાઈ નું
બીજું હાટું કરવું તારે? હા ઠીક, કરી નાખ. ભરાઈ ગઈ ભાઈ ગાડી. કેટલા બોરા થયા? તેતાલીસ બોરા થયા. તેતાલીસ બોરા બત્રીસ કિલો. રેડી રેડી. હું તેતાલીસ બોરા ને બત્રીસ કિલો થયું. બેતાલીસ બોરા ને બત્રીસ કિલો.
તેતાલીસ બેતાલીસ તેતાલીસ હા, એ ભૂલી ક્યાં જાવ.
તેતાલીસ. હા,
હા
ગાડી જો વહી ગઈ હવે, બરાબર. અને કોક કોક છાંટા ચાલુ થઈ ભાઈ. જીરું આપણું જોખાઈ ગયું છે. જીરું થયું છે તેતાલીસ બોરા ને માથે બત્રીસ કિલો, એકસો ને અગિયારમાં આજુબાજુ, બરાબર. એકાણું કિલોની ભરતી. સારું થયું જીરું. અને ભાવે સારો આવ્યો. પરવા આવ્યો તો બહુ અવાર નથી આવ્યો બહુ. ઓગણપચાસ ને પચાસ ભાવ, પાંચ હજારમાં પચાસ ઓછો, બરાબર. પરવા તો બહુ આવ્યો હતો બાબા. પરવા તો ભડકે બરતું હતું જીરું. અગિયાર હજાર એકસો ને અગિયાર બધા એકડામાં દીધું હતું જીરું આપણે પરવા, બરાબર. અવાર નામી તો આ સારો ભાવ કહેવાય, નબળો ન કહેવાય. આની માલે જો ભરત વાળી.
જય શ્રી કૃષ્ણ.
આપણે હવે નવરા થયાથી ભરી લઈએ.
હવે ભર હમ અવારની જો શિયાળુ મોસમ આવી ગઈ છે, બરાબર. અને ગાડી ભરાઈ ગઈ જીરાની, નામીથી પેક કરી દીધો. તોરાલ પેક કરી દીધી મકાન જેવી, કઈ ન થાય જીરામાં. ગાડી તો વહી ગઈ છે જીરાની ભરાય, ઠમ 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 મેં ચાલુ છે ભાઈ. ને આપણે બપોરા કરવા, હાલો બપોરા કરી લઈએ હવે.
હાલો લખાઈ ગયું જમવાનું.
હમ હાલો ખાઈ લઈએ.
રીંગણા બટેકાનું શાક.
ગાડી છે ને નાખી દે.
અરે ઓલો ભાઈ એટલી વાર ઉભો તો ભેલો લઈ લેવાય ને ગાડી કોઈ ઊભો ગાડી હતા, પાણી વહી ગયું બહુ.
બસ.
હાલો મિત્રો, છે ને બપોર પછી ત્રણેક વાગે ગયો તો અને પાછો હવે જે દી આથમવા આવ્યો, એક ડેમે ચક્કર મારી આવી, કેટલો છૈલો જોઈ લઈ, બરાબર. અત્યારે છે ને વધુ ઓવરફ્લો હશે. પછી લાઈન છૈલો તો આમ કટોકટીથી નામે આમ અડધી અડધી ફૂટ ડાયરેક્ટ એક જ ધારું મોજું જ આવ્યું. ડેમ છે ને અમારી બાજુમાં જ છે, આ તો નજીક જ. હર્ષિભાઈ દૂધ દેવા જાય, જોઈ આવી જરાક, પછી ઉપર જાય. ઓહો, જો ત્રણ વાગે ને હતા બે હાથમાં હવે કેટલો ફેર પડી ગયો. આ જાવું દૂધ દેવા? આ તો બહુ પાણી થઈ ગયું ભાઈ અટાણે તો પાણી બહુ વધી ગયું અટાણે તો, ઓવરફ્લો છે ને વધી ગયો છે. ઓ અટાણે ભાઈ ઓવરફ્લો વધી ગયો ભાઈ વિશાલભાઈ.
આનું શું કારણ એનું?
હા
કારણ કે ઓલું ઓમ નથી ને
હે
ગટકી ડેમ ભાઈ ભરાઈ ગયો.
ગઢકી ડેમ ભરાઈ.
હા.
કેટલો ઓવરફ્લો છે તારો? દોઢ ફૂટ નો હે?
ઓકે ઓકે ઓકે.
હે એમ જો ભાઈ પાણી જો એકવાર, બહુ વરસાદ પીડ્યો, અનલિમિટેડ હિલોરા મારતું પીડું આવે. આ મોટું એક લાકડું છે, બાવરનું થડ છે આખું. જો વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે. લાવી રહ્યો તો પણ બહુ ના સેટિંગ આવ્યું, કારણ કે કેમેરો છે ને પલળી જાય છે, બરોબર. અને ઘટે નહીં એવું થઈ ગયું. ઘી ઘી ઘીનો ભરાણો, ઘીનો. હું જોઉં તમે બે. હાલો મિત્રો, જો આજ તો આખો દિવસ છે ને વરસાદમાં જ વયો ગયો. ડેમ છલી ગયું ત્યાં મજા પડી ગઈ, કારણ કે આનંદ તો થાય ને, એવડો ઘી જેવું પાણીનો ડેમ ભર્યો ભાઈ, એટલે હું વાત કરવી નહીં, બરાબર. અને ઓલા બધા જો વ્યારું કરવા બેસી ગયા, હાલો ખાઈ લઈએ આપણે, બરાબર. અને ઠમ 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 જો વરી ચાલુ થઈ ગયો વરસાદ, ધીરે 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 છાંટા ચાલુ છે. હાલો જો વઘારિયા બની ગયા આજ તો આપણી પસંદ.
હાલો છે ને વઘારિયા બનાવ્યા.
હો વ્યારું કરી લઈએ, હાલો.
હા.
સારું હાલો, જો વ્યારું પાણી કરી લીધા જ છે તો આજે વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, નવો હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.